New Holland tractor વેચવાનું છે. ઓનર છે જયરાજભાઈ. વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે તેમને. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે તેમનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. સાવ ઓછી કિંમત રાખી છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે new Holland, new Holland ત્રીસ ત્રીસ, પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર બે હજાર અને આઠના મોડેલનું છે, વન ઓનર છે, એન્જિન આખું ઓરિજિનલ છે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, સાઈડ ગેરવાળું ટ્રેક્ટર અને કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ જોવા મળશે. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં જયરાજભાઈનો ફોન કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરનું કન્ડિશન તમે જોઈ શકો છો, સારું કમ્પ્લેટ ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું, આગળના ટાયર નેવું ટકા જેવા નવા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં પચાસ ટકા જેવા. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કિંમત ટ્રેક્ટરની એક લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત. કિંમતમાં જયરાજભાઈ રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.